શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિના નવમા શક્તિ, નવમા દુર્ગા માં સિદ્ધિદાત્રીની કથા, મહિમા અને મંત્ર, શિવ અને શિવાનો મહિમા દર્શાવતા સર્વે સિદ્ધિ દેનારા માં સિદ્ધિદાત્રીની પૂજાનો મહિમા, સિદ્ધિ ગંધર્વ, યક્ષ તથા સર્વે દેવતાઓ પણ જેની પૂજા કરે છે સિદ્ધિ પ્રાપ્તિ હેતુ તેવા સિદ્ધિદાત્રીને અમે સર્વે સદૈવ સેવ્ય કરીએ છીએ, માનીએ છીએ, પૂજીએ છીએ. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ છે સિદ્ધિદાત્રી. દરેક પ્રકારની સિદ્ધિ દેવાવાળી દેવી હોવાથી માનું નામ છે સિદ્ધિદાત્રી. માર્કંડેય પુરાણ અનુસાર અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રકામ્ય, ઈશિત્વ અને વશિષ્ઠત્વ આ 8 સિદ્ધિ કહેવામાં આવી છે. આ આઠે સિદ્ધિ અને નવનિધિના દાતા એવા મા સિદ્ધિદાત્રી છે. આ ઉપરાંત પણ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મખંડમાં બીજી પણ અનેક 18 સિદ્ધિ પણ બતાવવામાં આવી છે. મા સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરવા માટે સમર્થ છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવને એમની કૃપાથી જ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી એવી કથા પણ છે. માતાની અનુકંપાથી, કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું છે. અર્ધનારેશ્વર કહેવાયા છે. આ જ કારણે લોકોમાં અર્ધનારેશ્વર નામે પણ શિવ અને શિવા પ્રસિદ્ધ છે. માં કમળના આસન ઉપર બિરાજમાન છે. માની ભુજાઓમાં ક્રમશ ચક્ર, ગદા તથા શંખ અને કમલ પુષ્પ ધારણ કરેલા છે. નવરાત્રિના પૂજનના નવમા દિવસે માની ઉપાસના કરવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે આગળ આપણે નવરાત્રિના 8 દિવસ સુધી માની જે ઉપાસના ભક્તિ કરી છે તેનું ફળ એટલે સિદ્ધિદાત્રી, સિદ્ધિ દેવી સેવાવાળી શાસ્ત્રીય વિધિ વિધાનથી માનું અનુષ્ઠાન પૂજા સાધના કરવાથી ભક્તોને દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોકમાં ભુક્તિ અને પરલોકમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. મા સિદ્ધિદાત્રી માટે આ લોકમાં કંઈ પણ અગમ્ય નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય મા સિદ્ધિદાત્રીમાં છે. આદિશક્તિ પણ કહેવાય છે. પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે મા સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરીને નિરંતર પ્રયત્ન કરતો રહે અને પોતાનું જીવન મૃત્યુ સાર્થક કરે. માની આરાધના અગ્રસર છે. માની કૃપાથી અનંત દુઃખરૂપ સંસાર નિર્લિપ્ત રહીને સુખનો ભોગ કરતા કરતા અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. જીવ નવ દુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી શક્તિ અંતિમ શક્તિ કહેવાય છે. અન્ય 8 દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરવાથી ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની ઉપાસના માટે પ્રવૃત્ત થાય છે. સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ થયા બાદ જ ભક્તોની, સાધકોની લૌકિક અને પારલૌકિક બધી પ્રકારની કામનાઓ પૂર્ણ થઈ શકે છે. સિદ્ધિદાત્રી માની કૃપાપાત્ર ભક્તના ભીતરમાં કોઈ એવી કામના શેષ વધતી નથી, એટલે કે એકદમ મનમાં, હૃદયમાં સંતોષ પેદા થાય છે. બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ, સ્પૃહાઓ ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતો ભક્ત માની કૃપાથી કૃપા રસને નિરંતર પાન કરતો રહે છે. વિષય ભોગ તો જાણે શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ સર્વસ્વ થઈ જાય છે. પરમપદની પ્રાપ્તિ બાદ જેમ અન્ય વસ્તુની આવશ્યકતા રહેતી નથી, તેમ મા સિદ્ધિદાત્રીની ઉપાસના, આરાધના, ભક્તિથી મનુષ્ય ભક્તોના જીવનમાં, સાધકોના જીવનમાં કોઈ વાતની આવશ્યકતા રહેતી નથી. મા ચરણોમાં સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે નિરંતર નિયમિષ્ટ રહીને મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન તથા સંસારની અસારતાનો બોધ કરાવે એવી વાસ્તવિકતા પરમ શક્તિદાયક અમૃત પદની તરફ લઈ જાય છે. માની પૂજા આમ તો ભક્તોએ પોતાની અંદર રહેલા દુર્ગુણો, અશાંતિને જ મારવાની હોય છે. દુર્ગા પૂજા દ્વારા માની આરાધના કરીને શાંતિ, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવાની હોય છે. દુર્ગા પૂજામાં, નવરાત્રિ પૂજનમાં મા સિદ્ધિદાત્રી નવમી શક્તિ કહેવાય છે. દેવી સિદ્ધિદાત્રી અત્યંત તે સૌમ્ય સ્વરૂપા છે. સર્વે ઋષિમુનિઓ, દેવતાગણ માની સેવા પૂજા કરતા રહે છે. મા સિદ્ધિદાત્રી કમલના આસન ઉપર બિરાજમાન છે. કમળનું આસન એ શાંતિ સુખનું પ્રતીક છે. માની સવારી સિંહ પણ કહેવાય છે. મા સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ ભક્તોને શાંતિ આપે છે, અનુકંપા વરસાવે છે. દેવતા, ઋષિ મુનિ, અસુર, નાગ, મનુષ્ય બધા જ માના ભક્ત છે. દેવીજીની ભક્તિ હૃદયથી કરવાથી મા એના ઉપર સ્નેહ લૂંટાવે છે. મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી નવમા દિવસે નિર્વાણ ચક્રનું વેદન થાય છે. મા સિદ્ધિદાત્રીની પૂજા વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. ભક્તોએ સવારે વહેલા ઉઠીને મા કુળદેવી કે મા સિદ્ધિદાત્રીના સ્વરૂપનું હૃદયમાં, મનમાં ધ્યાન ધરવું. ત્યારબાદ માને એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરીને જો કમળ પુષ્પ પાસે હોય અથવા ગુલાબનું પુષ્પ પણ ચાલે, એ પુષ્પ રાખીને માની ચિત્રજી, ફોટો કે મૂર્તિ હોય તેનું સ્થાપન કરવું. માની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું. આ દિવસે માને હલવો, પૂરી પણ ધરી શકાય. આ ઉપરાંત માને આજના દિવસે તલનો ભોગ જો ધરવામાં આવે તો મૃત્યુ ભયથી મુક્તિ મળે છે એવું કહેવાય છે. તલ આજના દિવસે વિશેષ ભોગમાં સમર્પિત કરવા જોઈએ. માની પૂજા આરાધના કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માને પ્રસન્ન કરવા જોઈએ. માના મંત્ર જપ કરવા જોઈએ. આ ઉપરાંત પણ આજના શુભ દિવસે દુર્ગા પૂજાની જે આ નવમી તિથિ છે તે દિવસે ઘરમાં નાનો હવન પણ કરી શકાય અને મંદિરે પણ હવન થાય છે ત્યાં શ્રીફળ, ચુંદડી હોમવા જવાય, કારણ કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવન પૂર્વે જ દેવી દેવતા અને માતાની પૂજા કરવી જોઈએ. હવન કરતી વખતે દરેક દેવી દેવતાના નામની આહુતિ અપાય છે. બાદમાં માતાના નામની હોમ સિદ્ધિ દાત્રીય સ્વાહા નામની આહુતિ અપાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અથવા તો માના કોઈ પણ મંત્ર જપ પણ કરી શકાય.
ચંડીપાઠ કરી શકાય. સપ્તશતીના શ્લોક બોલીને હવનમાં આહુતિ અપાય છે. આ ઉપરાંત પણ દેવીનો મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત હે દેવી સિદ્ધિદાત્રી, સર્વસિદ્ધિ આપનાર હે મહામાયા, જોગમાયા, અમે આપને પ્રણામ કરીએ છીએ, વારંવાર વંદન કરીએ છીએ. હે માતા, અમારી સેવાનો સ્વીકાર કરો અને આપ અમારી પર કૃપા કરો, સિદ્ધિ પ્રદાન કરો. આવી રીતે માને પ્રાર્થના કરાય છે. અંતમાં માના નામની આહુતિ અપાય છે. આરતી અને ક્ષમા પ્રાર્થના કરાય છે. હવનમાં જે પ્રસાદ ચડાવવામાં આવે છે તે બધાને વેચાય છે. ત્યારબાદ અગ્નિને ઠંડી કરાય છે. પવિત્ર જલથી વિસર્જન કરાય છે. યજ્ઞની જે ભસ્મ છે તે રોગ, સંતાપ અને ગ્રહ બાધાથી રક્ષા કરવાવાળી છે, મનમાં ભયને દૂર કરવાવાળી છે. માટે માના યજ્ઞનું જે હવન કુંડમાં જે રાખ છે તેનું તિલક કરવું જોઈએ. આવી રીતે માની પૂજાપાઠ આજના દિવસે નવમીના તિથિના દિવસે થાય છે. પૂજા થાય એટલે માની આરતી અવશ્ય ઉતારાય છે. આજના દિવસે હોમ હવન કરીને કન્યા પૂજન કરવાનો પણ મહિમા છે. એમાં એક નાનો બાળક પણ હોવો જોઈએ, જેને ભૈરવ કહેવાય છે, તથા આ ભૈરવ સહિત કન્યાઓનું પૂજન કરવું જોઈએ. પગ ધોઈને તેનું પૂજન કરવાથી માની કૃપા ઉતરે છે. આવી રીતે કન્યા પૂજન, ભૈરવ પૂજન કરવાથી આ લોકમાં સન્માનની પ્રાપ્તિ થાય છે. કન્યા પૂજનમાં ભોજન કરાવવાનો પણ મહિમા છે. ફળ કહેવામાં આવ્યું છે, જેમ કે એક કન્યાને ભોજન કરાવવાથી ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. બે કન્યાને ભોજન કરાવવાથી ભોગ પ્રાપ્તિ થાય છે. ત્રણ કન્યાઓને ભોજન કરાવવાથી ચાર પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રાજ્ય સન્માન મળે છે. ચાર અથવા પાંચ કન્યાઓને પૂજન કરીને ભોજન કરાવવાથી બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. છ કન્યાઓને પૂજન કરીને ભોજન કરાવવાથી કાર્યસિદ્ધિ થાય છે. સાત કન્યાઓનું પૂજન કરીને ભોજન કરાવવાથી પરમપદની પ્રાપ્તિ થાય છે, કારણ કે સાત તો અંક પણ પૂર્ણ અંક કહેવાય છે. આઠ કન્યાઓનું પૂજન કરીને ભોજન કરાવવાથી અષ્ટલક્ષ્મી પ્રસન્ન રહે છે. નવ કન્યાનું પૂજન કરીને ભોજન કરાવવાથી બધી પ્રકારની ઐશ્વર્ય સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. આવી રીતે શાસ્ત્રોમાં કન્યા પૂજનનો પણ મહિમા છે, વર્ણન છે. કન્યા પૂજન અને ભોજન કરાવ્યા પછી યથાશક્તિ કન્યાઓને તથા બાળકને ભેટ અવશ્ય આપવી જોઈએ. એવું પણ બને કે આપણને કન્યા ન મળે, ભૈરવ પણ ન મળે, તો પછી કરવું શું? તો પછી એની વિધિ પણ આપણે જાણી લઈએ કે આપણે કન્યા ભોજન કરાવી નથી શકતા. જાણી લઈએ. સૌપ્રથમ આપણે માતાજી માટે ભોગ સમર્પિત કરવા માટે ભોજન તો તૈયાર કર્યું જ હોય. એ ભોજનમાં 9 કન્યા માટે તથા એક ભૈરવ માટે, એક બાળક માટે ભોજન કાઢી લેવું. એક થાળીમાં અલગ અલગ આ ભોજનને ભેગું કરીને ગાય માતાને ખવડાવી દેવું. આવી રીતે માને પ્રાર્થના કરવી કે હે મા, અમે 9 કન્યા અને એક બાળક ભૈરવને ભોજન કરાવ્યું છે તે આપ સ્વીકારી લેજો. અમારી સેવાને આવી રીતે આમ પણ સેવા સ્વીકાર કરશે માં, કારણ કે સમય પ્રમાણે મર્યાદા પ્રમાણે આપણે ચાલવું પડે છે અને આપણી સેવાનો ભાવ આપણા મનમાં જે છે એ પણ પૂર્ણ થઈ જશે. હવે આપણે માને પ્રસન્ન કરવા માટે, માની કૃપા પ્રાપ્ત કરવા માટે નવરાત્રિના છેલ્લા દિવસે માની ક્ષમા પ્રાર્થના પણ કરવાની છે. માને પ્રેમથી પ્રાર્થના કરવી કે હે માં, હું આવાહન કરવાનું જાણતી નથી, જાણતો નથી, વિસર્જન કરવાનું પણ જાણતો નથી. હે માં, છતાં પણ અમે તમારી પૂજા કરીએ છીએ. જો પૂજામાં કંઈક અપરાધ થયો હોય જાણે અજાણે તો તેને ક્ષમા કરજો. તમારા બાળક માનીને હે માં અમારી સેવાનો સ્વીકાર કરજો. હે માં, મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે મેં પૂજા કરી છે, હે સુરેશ્વરી, તમારી કૃપાથી તે પૂર્ણ થાવ. આવી રીતે ભાવથી માને પ્રણામ કરીને મનમાં જ પ્રાર્થના કરવી. બોલો મા નવદુર્ગાની જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.